હા, Mane to bau rih chade. કાલે જવાનું છે ચંદુભાઈને મળી. જય શ્રી રામ બોલો બોલો.
માહોલ ગરમ, માર્કેટ ફૂલ હેંગ કરવાનું છે.
જય માતાજી, જય શ્રી રામ. હવે આપણે કાલે જવાનું છે બાલાસિનોર સ્ટાઇલ અડ્ડાના ઓપનિંગમાં અને આદિયોગી શૂઝ કલેક્શનના મીટઅપ માટે, એટલે કે ચંદુભાઈનું છે. તો એક દિવસ આપણે અગાઉ જતા રહીશું. તો ફ્રેશ થઈને હવે નીકળીએ અમે. અહીંથી જવાનું છે વિજાપુર. હું સચિન નીકળવાના ને નયનને લેવાનું છે આપણે વિજાપુરથી, એટલે પછી ત્યાંથી અમે બધા ત્રણે જઈશું. એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને જોવાની બહુ મજા આવશે, બ્લોગમાં જોડાયેલા રહેજો. ભાઈ ઘરેથી તો હું સચિન નીકળ્યા હતા ને આપણે નયનને લઈ લીધો અને આનંદપુરા ચોકડી ઉભા રહ્યા હતા. તો ભાઈ અમારા હાર્દિકભાઈ મળી ગયા. હાર્દિકભાઈ જરા મોઢું બતાવજો આ બાજુ. હા, ઠોકી ના બિહારતા. હા ભાઈ, આ બાજુ.
જય માતાજી.
જય માતાજી. હવે હવે અમે નીકળ્યા છીએ. કઈ જગ્યાએ જવાનું આપણે અત્યારે?
બાલાસિનોર.
બાલાસિનોર જવા માટે અમે હવે હવે નીકળ્યા છીએ. ત્યાં જઈને આપણે ચંદુભાઈના ઘરે આજે નાઇટે હોલ્ડ કરવાનો છે અને બહુ બધી મજા કરવાની, એટલે બ્લોગમાં જોડાયેલા રહેજો. ભાઈ અમે તો હે ને પેલા ભાઈ તો અમને ઉતારીને જતા રહ્યા, એટલે અમે નહેરુ ચોકડી કઈ કહેવાય આ દેગામની નહેરુ ચોકડી ઉભા. હવે કોઈ સાધન મળે ને તો પછી સાધનમાં જઈએ ફરતા ફરતા. આ તો પોકતા પોકતા બાર વાગી જવાના લાગે ચંદુ. ચલો ભાઈ, અમને હવે ને અમારા કાકા મળી ગયા. હવે કાકા છે અમારા જેમ મોટી ગાડીના ડ્રાઈવર. હવે કાકા હાથ હલાવો ખાલી. હા, હવે અમે સાધન મળી ગયું એટલે કદાચ નવ સાડા નવ થતા હતા તમે ચંદુભાઈને ભેગા થઈ જવાના. બાકી ખટારો એક નંબર છે, જોઈ લો આપણે જેવો છે ને એ ટાઈપનો. સચિન
મોટી ગાડીના ડ્રાઈવર છીએ, કાચ ગાળ કાઢીશું.
હા હા, કાકા કાચ વાળા કાઢ નાખ્યો. તો ભાઈ અમે કપડવંજથી પહોંચ્યા હતા લાડવેલ ચોકડી. લાડવેલ ચોકડી પાંચ મિનિટ નહીં થઈ અને ભાઈ અમારા મહેશભાઈ રાઠોડ મળી ગયા. આ મોટી ગાડીના ડ્રાઈવર છે. આપે અમને ઠેર સુધી મોટી ગાડીઓ જ મળી. પહેલા નાની હતી પણ હવે મોટી ગાડીઓ જ મળી. હવે અહીંથી અમે જઈએ જો ભાઈ. તો ભાઈ અમારા બાલાસિનોર જઈને ચંદુભાઈ મળીએ. બાકી કાલે અમારા મીટઅપમાં ભાઈ આવવાના તો આવવાનું ભાઈ, પાક્કું આવવાનું.
આવવાનું આવવાનું પાક્કું આવવાનું છે આદિયોગી.
હા, આદિયોગીમાં ફાઇનલ આવવાનું. સ્ટાઇલ અડ્ડામાં આવજો. ઓકે, અમે મોટી ગાડીમાં ઉતરી જઈએ ને અમારે ચંદુભાઈને મળી જઈએ.
ઓહો, મોટી ગાડીના ડ્રાઈવર એ પેઢી વિખરી નાખે તારી.
હા
મારે ચાર દાડા યાદ ચાલે છે મોડા બંધ.
એવું.
અને અમારા અમારા મહેશભાઈ ની ગાડીમાં આયા કહી દો કે
હા, મહેશભાઈની ગાડીમાં આવ્યા ભાઈ.
મહેશભાઈ ની ગાડી.
અમે બહુ બહુ હાચવીને અમને લાયા ભાઈ, જોરદાર
Big thank to મહેશભાઈ.
લો ભાઈ ભાઈ તમારો ફોન.
રસ્તો
જોરદાર રીતે ભાઈ હાચવ્યા અને કોઈ તકલીફ પડવા નહીં દીધી. પાંચ મિનિટ જ અમે ઉભા રહ્યા, છઠ્ઠી મિનિટે ભાઈએ બૂમ પાડી કે ભાવેશભાઈ, તો ભાઈ ઉતરી ગયા.
તમે
ભાઈ અને અમે જેના માટે આવ્યા છે ને એ ભાઈની ચોથી ફ્રેન્ચાઇઝી ભાઈ અહીં ખુલી છે બાલાસિનોરમાં. ફર્સ્ટ ટાઈમ મળીએ, છેલ્લા દોઢ વર્ષથી અમે વાતો જ કરતા હતા. સાચી વાત ને? તારે પછી
તો કેમ છે મારું સેરા પંચમાં સસ્તા અને સારા
હા, સ્ટાઇલ અડ્ડા વાળા ત્યાં પોતે. ચલો તાર બસ એક.
શું છે બાપુ?
ચલો ભાઈ, હવે ચંદુભાઈ અમારા માટે બહુ બધું જમવાનું લાવી દીધું છે, જોજો.
ચલો જમવા.
હમ અમારે ભાઈ મને તો હે ને આપણે ખાલી દાળ ભાત ખાવાની ઈચ્છા હતી, પણ ભાઈ હવે એટલું બધું લાવી દીધા ને તમે જુઓ, આ બધી કોથળીઓ બધી થેલીઓ બધી ભરેલી જ છે. અને આ બે ભાઈને બહુ ભૂખ લાગી છે.
ખાવા બે કે
હા, એટલે ખાવા બે જ ગયા મને મૂકીને. ચલો ભાઈએ ચાલુ કરી નાખ્યું
થોડું ખાતો ખાવું પડે થોડું થોડું.
છે. ઓય ખાવું પડે
ભાઈ ખાતા નહીં પણ.
ભાઈ. ખાધું પીધું ને બહુ મજા કરીને વાગ્યા છે ચાર, તો ઊંઘ તો નહીં આવતી પણ હું પડશે, કેમ કે કાલે સવારે આપણે આપણું બેસ્ટ આપવાનું, બરાબર? તો ભાઈ આપણે ભાઈ હુઈ જઈએ.
Good night.
Good night. Okay ચલો ગુડ નાઇટ. ગુડ મોર્નિંગ ભાઈ, જોરદાર અમે બધા તૈયાર થઈ ગયા છીએ. ચંદુભાઈ હજી નહીં આયા, પણ ચંદુભાઈને બહુ બધું કામ છે. એ આ ભાઈ આપણા શૂટર છે, શૂટર, ઓનર, એડિટર ભાઈ.
આજે કામ હતું.
અમે બધા રેડી થઈ ગયા છે ને હવે જઈએ આપણે કઈ જવાનું? સ્ટાઇલ અડ્ડાના ઓપનિંગમાં. દસ સ્ટાઇલ અડ્ડાના ઓપનિંગમાં જઈએ હવે. સસ્તા અને સારા દસ સ્ટાઇલ અડ્ડા વાળા. મારું મહીસાગર કોઠો ચડાઈને ફરું હો, બાર બાર નીકળતો ના નકર તારી પેઢી ચડાઈ. અરે બધા ડાયલોગ તમને આવડે જ છે કે? તારે કપડા લેવાનું ભૂલતા નહીં. ચલો જય શ્રી રામ. ભાઈ હવે અમે હે ને મીટઅપ પતાવીને, ઓપનિંગ પતાવીને, સ્ટાઇલ અડ્ડાનું ઓપનિંગ પતાવીને હવે અત્યારે અમે રૂમ ઉપર આવી ગયા છીએ. અને ભાઈ અમારા માટે કચોરી ને એવું બધું લાયા. અને ભાઈ અહીંથી અમારે જવાનું કયું ગામ કીધું?
રૈયોલી ડાયનાસોર પાર્ક.
રૈયોલી જવાનું છે. ડાયનાસોરના ઈંડા પડ્યા હતા ત્યાં, એ ત્યાં જઈને ફોન નાખ્યો, જોઈ લઈએ એટલે. તો ભાઈ નાસ્તો કરીને અમે નીકળી, એટલે તમે જોડાયેલા રહેજો, હજી તમને અહીં રૈયોલી બાગે બતાવી દઈએ. ભાઈ અમે આવી ગયા છીએ હવે ડાયનાસોર પાર્ક, બરાબર ને ભાઈ? જોઈ લો, જીવતો જાગતો લાગે પણ આ જીવતો નહીં, માટીનો બનાવેલો છે. હજી તો બહુ બધું ફરવાનું છે. તમે જો ગેંડો તો જો, ગેંડો ને બેન્ડો કેવું હે આ શું? એટલે ગેંડો તો નહીં, કોઈક બીજી જ વસ્તુ હે.
અરે અઝરુંબા કહેવાય, અઝરુંબા.
હે આજે ભાઈ, આ અમારા જેટલા જણા તમને દેખાય ને બધાની ટિકિટનો ભાવ છે અહીં કેટલા ટોટલ ચારસો ને વીસ. એના ત્યાં અંદર જે ત્રણસો ત્રણસો દેખાય ને એ અંદર બે શો થવાના છે. એ ગમે તે વાળા ડાયનાસોરના કોઈ બી શો થશે થ્રી ડી ટાઈપના, એટલે એ બધા છે. બાકી તો આમ લોકેશન તો જોઈએ યાર, દિલ ખુશ થઈ જાય એવું છે. મેહુલભાઈ, મેહુલભાઈ અમે બધા તો ફરવા આવી ગયા. ગામ મેહુલભાઈનું છે, પણ અમે બધા આજે આજે મેહુલભાઈ પહેલી જ વાર આવ્યા, પણ હા ખરેખર જે મજા છે ને આમ એવું જ લાગે.
કોઈ પહેલી વાર.
એક તો ઠંડક કેટલી યાર, વાત જવા દે એટલે જોરદાર. અંડા ને બંડા ને બધું અહીં પડ્યા. આ જોવો તો ખરા યાર, ડાયનાસોર ને બાયનાસોર બધું જોરદાર છે.
વાઘ આવ્યો મેહોણાનો.
હા, વ્યવસ્થિત આખું જુરાસિક પાર્ક બનાવે, Jurassic park in this બડા જોનતી, this is a જોનતી. આ બધા જુરાસિક પાર્ક પેલા નેના હતા, પછી અમને ને હરીબાની ચા પીધી ને એટલે મોટા થઈ ગયા. હરીબાની ચા. આ ભાઈની આ ભાઈની ખાસિયત મને ખબર છે. આ ભાઈ ને એને જોબુ ખાઈ ગયો તો, જોબુ ખાઈ ગયો, જોબુ ખાઈ ભાઈ તરબૂચ ખાધું એટલે મોઢું લાલ થઈ ગયું ને એ ભાઈ આવો થઈ ગયો.
જોબુ ખાઈ ગયા હતા, જોબુ ખાઈ ગયા હતા.
એટલે મને બધી વસ્તુની ખબર પડે બરાબર.
આના ગરદન નું કહી દઉં,
આના આની ગરદન એટલે લોબી થઈ ગઈ તો અને કાકડી ખાધી ને તે આડે રહી ગઈ.
ના ના, ઊંધા પાટા વાળી ગાડી, છત્રીસ ટાયર વાળી, છત્રીસ ટાયર વાળી.
આખી હિસ્ટ્રી મને ખબર કે મારા કોઈ કોઈ વસ્તુની જરૂર નહીં.
વાંચવાની જરૂર નહીં.
જો આ દેખાય ને એ મેન વસ્તુ એ ખબર હે કે જે દેખાય ને જ છે, બીજું કોઈ નહીં.
આ છત્રી ગળામાં ફસાઈ ગઈ.
આ હે આ તમે પેલું પેલું શું કહેવાય યાર, ગરોળી જોઈએ છે ગરોળી. આ ગરોળીનો દાદો છે, ગરોળીનો દાદો.
હિંસક.
ડજુ દાદા.
Operating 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 ये मैं मैं ऑपरेटिंग करता हूँ और इसके हमें જે गोल गोल दिखाते अला तारी આ તો લાવા નીકળે और मैं जे चौक दबाऊंगा ना तो कहीं ना कहीं लावा निकलेगा, तो मैं मुंह दबाऊंगा ना तो ये दबा तो देखो चीजें चालू हो जाएगा।
કેટેશિયમ,
કાપોસીના કાપોસીના હે કાપોસીના. હવે બીજું દબાઈએ તો શું આવે? જુરાસી શું લખેલું? ઓલા પીરિયડ લખેલું હતું.
પિરિડિયમ.
આ લોકો પીરિયડમાં થતા હતા કોઈ તો આ લોકો પેલા પેટ કઈથી લાવતા હતા? આ એક વખત ને મારા અમુક ટાણી કરશો તો બરાબર, આમ કર મારી બાજુ કર, મારા અમુક ટાણી કરતો તો એટલી ફેટે દોડ પર નાખે ને જો હવે તો મને કોઈ કહેતો જ નહીં. જો આગળ આખી ગાલ દે તો કોઈ નાખે, બીવાયા મારાથી. હા જય ભગવાન, માફ કરજો.
આ
જો આ મારાથી બે જો આપણી અંદર ગાલદો ને હાથ ગાલદો તો કશું જ ના કરે. અમારા સંબંધ જ એવા, હું સંબંધ કમાઉં, હું સંબંધને પ્રાયોરિટી બહુ આપતા હું મેં. લા ચાલે
ઓરિજિનલ નહીં લાગતું હારું.
આ ઓરિજિનલ જ છે. આ સાચું મારો ભાગ. જય માતાજી, જય શ્રી રામ બોલો, બોલો જય શ્રી રામ.
ભારત માતા કી. ભાઈ, આ તમે રિયલ તો જોઈ લીધું ને, હવે તમને એનું હાર્ડ પિંજર બતાવજો. આલા, આ તો મજબૂત લાગે ખરેખર. હું કેવું હે મેહુલભાઈ?
આટલું મોટું હશે બસ.
આ ખરેખર હશે. આ જુઓ ભાઈ, આ એને આખું હાર્ડ પિંજર છે એનું, ખતરનાકો. બાકી ભાઈ, આ જગ્યા ને ભાઈ બાલાસિનોરમાં હે, બાલાસિનોરની બાલાસિનોરની બાજુમાં. એટલે તમે યાર જોવા આવજો, ખરેખર જે વસ્તુ છે ને બહુ જ અઘરી વસ્તુ છે. જો હજી તો એના હજી તો એના બધા હાર્ડ પિંજર ને આવું બધું હે, હું તમને બતાવું. આમ જુઓ ખાલી, આ બધું એનું જ છે આનું. તો જો ભાઈ, આટલું બધું જોયું ને, હજી હજી કોમકાજ ચાલુ જ છે. કરિયા કોમ, આ તે નવી નવી વસ્તુ ખોલવાની બધું ચાલુ છે. જો તમે કોમકાજ બતાવો, આ આ મજૂર હે ને જે તમને દેખાય ને, રાત દાડો કોમ કરે હે બાપડા, થાકતા જ નહીં, ખાતા નહીં, પીતા નહીં, કંઈ જ કરતા નહીં. આમને એક જ વસ્તુ એ કે કંઈક નવું આપવું. હા, રાતે લગભગ દોઢ બે વાગે એટલે કદાચ આરામ કરવા માટે જાય, એ આ ગાડી લઈને જાય. જો આ ગાડી, આ ગાડી આ આ જોંતી કાકાની આવવાને કીધું ના, જો આ રહ્યો, જો કે આવી જો અંદર.
આ ગાડી કોની?
પણ પેલા ભાઈ એવા છે ને બધા તે કે ના કે આટલું ટાર્ગેટ પૂરું કરીને જ જઈએ. જો ભાઈ, આ જગ્યા છે ને અમારે થ્રીડી ભાઈ, આ ભાઈ અમારે થ્રીડી મૂવી બતાવશે અને આ બધું પકડે. એ ભાઈ, કઈ રીતે બે બેસી જજો એકવારનો ખાલી. ચલો મેહુલભાઈ બેઠા, બધું પકડીને બેહવું પડશે ને હાલક ડોલક થઈ જાય બધું. ભાઈ જલ્દી, એ પેલા ચશ્મા પહેરી લે. ચલ ભાઈ, હવે થ્રીડી મૂવી ચાલુ થાય, અમે જોઈ લઈએ. ભાઈ, અમારે થ્રીડી પિક્ચર ચાલુ છે જોરદાર. જો બધા ચશ્મા વાળા અને આઘાત પાછા થાય, પડી જવાય. જો આ થ્રીડી મૂવી ચાલુ છે, થ્રીડી. અરે બધો એટલે પેલા એના મોઢામાં મોઢામાં ફરું, આ શું કહેવાય, જીરાક્ષી પાકના મોઢામાં ફરું.
ઉભા થો, ઉભા થો, પણ ઉભા થો.
હા વાળી, એ જો, એ જો જો દેખાય? વાહ પાડી, એટલે કાઢો, વાહ પાડી, આ તો નીકળ્યા બધું જોવાનો કે. ના ના, અમારો થ્રીડી મૂવી જોવા બેઠો હોય અને એક્શનો કરે જો. પણ ટોકા તો બધા લઈ લીધા હોય, કોઈ નહીં. હું હું દેખાય ને, શું દેખાય? હે, ડાયનાસોર દેખાય. ભાઈ, હવે પાર્કની મજા અમે લઈ લીધી છે જોરદાર ને હવે જઈએ છીએ અમે રૂમ પર, બરાબર ને ભાઈ? અને ફૂલ આરામ કરીને પછી સાંજે પાંચ વાગે આપણે ચંદુભાઈના મીટઅપમાં જઈએ. ભાઈ, હવે એકદમ ફ્રેશ થઈ ગયા, નવા કપડાં પહેરી લીધા છે અમે ને અમારા કાકાએ બધોએ. અને કાકા નવું ટ્રેક્ટર લેવા આવ્યા છે.
નવું ટ્રેક્ટર બરોબર.
જો પેલું લઈ લીધું ટ્રેક્ટર કાકાએ. હા હા ભાઈ, તમે તો એડ કરી નાખી.
સ્વરાજ સાતસો પાંત્રીસ. હા, હું મીટ મીટ ટ્રેક્ટર ગેરેજ વાળો હું.
હા
બાલાસિનોર મારો મીટ ટ્રેક્ટર ગેરેજ છે.
હા, હવે અમે જઈએ અહીંથી ચંદુભાઈના મીટઅપમાં. ચંદુભાઈ અત્યારે જો ફોટા બોટા પડાવે છે અને ગીતો ગવડાવે અને એક બસ શૂટિંગ ચાલુ છે ને બધા ભૈયા આપણા જોડે ફોટા પડાવવા આવે. ભાઈ ચંદુભાઈ, આપણે હવે મીટઅપમાં જઈએ.
મીટઅપમાં જવાની તૈયારી, માહોલ ગરમ, માર્કેટ ફૂલ હેંગ કરવાનું છે.
લે, મારા બે ત્રણ ફોટા પાડ.
ચલો તારે જઈએ.
જઈએ. આ બાજુ લઈ લેજો ભાઈ.
Marad na mathe menu ને ઇઠોતેર રૂપિયાનું લેવાનું એના મરદ કહેવાય નકર. અરે યાર, થોડી થોડી શાંતિ રાખો ને યાર. तुम તો વાપરતે ही નહીં હો. તારા રે હે વિના રે ગોપી હે હે ગોપી મને દલડે વાગ્યા રે ઘરના, હે ગોપી મને દલડે વાગ્યા રે ઘરના ઘા.
ચલો, મીટઅપ પતાઈને આવી ગયા છે. જોઈએ, ભાવેશભાઈ ને બધા રેસ્ટ કરે છે એટલે બધા ફોટા પડાવવા આવ્યા છે. જો, કેવું રહ્યું ભાવેશભાઈ મીટઅપ?
લેડીઝ ફોટા પડી ગયા ને બધા. મસ્ત. હવે જય માતાજી.
ચંદુભાઈ, મીટઅપ કેવું રહ્યું?
ચંદુભાઈ, કેવું લાગ્યું કેજો.
આ રીલ આવશે ને ખાલી બાલાસિનોર આખું Gujarati એમ થાય કાયદેસર, ના ભૂતો ના ભવિષ્ય.
માર્કેટ હેંગ કરી નાખવાનું હોય.
તો
હા, ચલો ભાઈ ભાઈ.
જય શ્રી રામ.
ભાઈ, આપણે મીટઅપ પતી ગયું, ઓપનિંગ પતી ગયું, બધી જ વસ્તુ પતી ગઈ ને હાજે અત્યારે જમવા બેઠે, જમીન સીધા આપણે ઘરે જવાના છીએ. તો ભાઈ, આ બધા ભાઈઓને જોઈ લેજો, બહુ બધી મજા કરી. બોલો જય શ્રી રામ. ચલો, હવે આટલું આપણે મગનું શાક ખાઈને ભાઈ રજા લઈએ ને નવા બ્લોગની તૈયારી કરીએ આપણે કંઈક. અને બ્લોગમાં કેવી મજા આવી કેવી નહીં જરા અમને કહેજો અને કોમેન્ટ બોમેન્ટ કરજો અને અમારી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરાવી દો.
જો channel તો પહેલા સબસ્ક્રાઇબ કરવાની, વિડીયો આખો જોવાનો છેલ્લે સુધી,
Mane to bau rih chade છે.
હા
લાઈક ને કોમેન્ટ કરવાની ભૂલવાની નહીં.
હા
ખબર હે અમે તો તમે અમને કેટલો પ્રેમ કરો છો એમ, એ પ્રેમ તમારો દેખાવો જોઈએ અંદર.
હા હા, ચલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.